જય માતાજી, જય ગુરુદેવ. આ વાડીનો નજારો, ગામડા ગામનો સિતારો. અમારા ગુરુભાઈની વાડી છે. મુંદ્રા હાઈવેથી થોડીક અંદર છે. લોહરિયા ગામ છે, મુંદ્રા તાલુકાનું. ગાય વાછડું. આ વાડીએ રહેવા માટેની ને થોડીક સાધન સામગ્રી ને ખેતી કામના સાધનો, ફોર વ્હીલ, ટ્રેક્ટરની લારી, દાડમનો બગીચો. મિની ટ્રેક્ટર ખેતી ઉપયોગમાં, વાવેતર માટેના સાધન મિની ટ્રેક્ટરમાં જોઈન્ટ કરેલા છે. Four wheel. આ પાણીના બોરવેલનું પાઇપ ને ખેતીમાં સપ્લાય કરવા માટેના નળ પાણીની લાઈનના. સારું ભાઈ, કેમ છો?
મોજ છે.
શું નામ તમારું?
દિવ્યેશ.
અરવિંદભાઈમાં કામ કરો છો?
હા, કામ કરું છું.
સરસ સરસ, સારું. દિવ્યેશભાઈ, તમને મળીને ખૂબ ખૂબ આનંદ થયો.
તમને પણ.
બરાબર, સરસ સરસ.